ગાંધીનગર લોકસભા વિસ્તારમાં રમકડા વિતરણ કાર્યક્રમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના પુત્રવધુ કાર્યક્રમમાં જોડાયા. કલોલમાં રિશિતાબેન શાહે બાળકોને રમકડાનું વિતરણ કર્યું. સમગ્ર લોકસભા વિસ્તારમાંથી રમકડા એકત્રિત કરાયા. લોકોને બિનઉપયોગી હોય તેવા રમકડા આંગણવાડીમાં અપાયા. રમકડા એકત્ર કરી આંગણવાડીના બાળકોને આપવામાં આવ્યા. સગર્ભા મહિલાઓને લાડુનું પણ વિતરણ કરાયું. તો સગર્ભા મહિલાઓને પોષણ મળી રહે તે માટે લાડુ વિતરણ કરવામાં આવ્યું.
માનનીય સાંસદશ્રીની આ અનુપમ પહેલ છે કે જેનાથી બાળકો ટીવી અને મોબાઈલના વળગણથી દૂર રહેશે એવો એમનો પ્રયાસ છે. અને ઘણા બધા આપણા ઘરમાં રમકડા એવા પડ્યા હોય છે જે છોકરાઓ મોટા થઈ જાય પછી વપરાશમાં નથી આવતા, તો એનો પણ સદુપયોગ થાય અને બાળકો પણ રમે અને જે બાળક રમે એ ખીલે, તે જ એમની પહેલથી બાળકો બસ આવી રીતે આગળ વધતા રહે એવી આશા છે. સગર્ભા બહેનોને લાડુ વિતરણ માટે સાંસદશ્રીનો એ જ ખ્યાલ હતો કે આવનારું બાળક કુપોષિત ન રહે તેમજ બહેનોના આરોગ્યને પણ આડઅસર ન થાય, તો તેના માટે આ લાડુ વિતરણનો કાર્યક્રમ તેમને શરૂ કરાવડાયો છે કે જેના અંતર્ગત આપણે સૌ જાણીએ છીએ તેમ ગર્ભાવસ્થા એ દરેક સ્ત્રીના જીવનમાં ખૂબ જ આશાથી ભરેલો સમય હોય છે. તો આ સમય દરમિયાન બહેનોને એમનું શારીરિક રીતે તે લોકો કોઈ કુપોષિત ન રહી જાય તો તેના માટે આ લાડુ ગ્રહણ કરવા માટે એમને પ્રોત્સાહિત આપણે સૌ કરીએ, તે જ આશાથી માનનીય સાંસદશ્રીએ આ અનુપમ પહેલ શરૂ કરી છે.